નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બોરડીગેટ વિસ્તારમાં શખ્સોએ મકાનમાં todfod કરીને ઘરવખરીને આગ લગાડી હતી. ફાયર વિભાગની ટીમે પાણીનો છંટકાવ કરીને આગ બુઝાવી હતી. ભાવનગરના બોરડીગેટ વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિર સામે રહેતા પરિવારના ઘરમાં શખ્સોએ todfod કરી હતી અને ગાડલા, ગોદડા સહિતની ઘરવખરી સળગાવી દીધી હતી. શખ્સોએ પરિવારના મોભી ઉપર પાઇપ વડે હુમલો પણ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. જૂની અદાવતની દાજ રાખીને શખ્સોએ todfod અને આગ લગાડી હોવાનું પરિવારની મહિલાએ જણાવ્યું હતું.